Vadodara માં બીએપીએસ મંદિરના યજ્ઞ પુરુષ સભાગૃહ ખાતે ઝોન કોઓર્ડીનેટર રાજેશભાઈ પંચાલની અધ્યક્ષતામાં ધ્યાન યોગ શિબિર યોજાઈ હતી. ઠેર ઠેર પ્રથમ વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે Vadodara ખાતે પણ ધ્યાન યોગ શિબિર યોજાઈ હતી. આ શિબિરમાં ડોક્ટર પ્રદીપ ત્રિવેદી અને ડોક્ટર ભાવિન પટેલે યોગ કોચ, યોગ શિક્ષકો અને ઉપસ્થિત યોગ સાધકોને ધ્યાન યોગનું મહત્વ સમજાવ્યું હતું. વ્યસ્ત જીવનમાં સ્વસ્થ અને તંદુરસ્ત રહેવા માટે ધ્યાન યોગ કરવા જણાવ્યું હતું. આ ધ્યાન યોગ શિબિરનો હેતુ લોકોની માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય સાથે સાથે આવનાર પેઢીમાં યોગ અંગેની જાગૃતતા આવે તે હતો.
આજે 21 ડિસેમ્બર વિશ્વ ધ્યાન દિવસ. આદરણીય વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીના પ્રયત્નથી આપણે 21 જૂન વિશ્વ યોગ દિવસ મળ્યો. એ જ રીતે ફરીથી બરાબર 6 મહિના બાદ આજે 21 ડિસેમ્બરે પૂરા વિશ્વમાં ધ્યાન દિવસ ઉજવાય છે. આજે Gujarat રાજ્ય યોગ બોર્ડના નેજા હેઠળ પૂરા Gujarat માં 41થી વધુ જગ્યાએ જિલ્લા કક્ષાના અમારા ધ્યાનના કાર્યક્રમ થયા. આજના Vadodara જિલ્લાના કાર્યક્રમમાં અમારો Vadodara ઈસ્ટ અને વેસ્ટ બંને પૂરા Vadodara જિલ્લાનો કાર્યક્રમ અહીંયા હતો. લગભગ 500-700 સાધકો સાથે 900 જેટલી સંખ્યામાં આજે અહીંયા હાજર રહ્યા અને વિશ્વ યોગ દિવસ નિમિત્તે પ્રધાનમંત્રીશ્રીનું ધ્યાન જે ધ્યાન ઉપર કેન્દ્રિત થયું છે, વિકેન્દ્રિતકરણ પરથી એકત્રીકરણ તરફ જે જવા માટેનો સંદેશ આપણને આપે છે, ખૂબ સૂચક છે. કારણ કે આજે બધી જગ્યાએ ભાગલાની નીતિ ચાલી રહી છે, ત્યારે આપણે સૌ એકત્ર બનીએ રાષ્ટ્રીય જીવનમાં અને પોતાના નિજી જીવનમાં પણ આપણે પોતાના ધ્યાનને આપણા જીવન તરફ, યોગ તરફ એકત્રિત કરવાનો સંદેશ આપ્યો છે.